નમસ્કાર ડીસાવાસીઓ. ડીસા શહેરથી દૂર એટલે કે દેશ વિદેશ પણ ડીસાવાસીઓ રહી રહ્યા છે. ડીસા વતનથી દૂર રહેતા લોકોને પણ શહેર પ્રત્યેની લાગણી અઢળક છે, ત્યારે ડીસા શહેર બદલાઈ રહ્યું છે. આવો, આપણા શહેર માટે આપણે પણ બને એટલા સહભાગી બની શકીએ છીએ. વતન માટે હંમેશા વતન પ્રેમી તરીકે ડીસા વખણાયું છે. અનેક પરિવારો ડીસાથી દૂર અમેરિકા, દુબઈ, થાઈલેન્ડ વિવિધ દેશોની અંદર વસી રહ્યા છે. એ જ રીતે ડીસાથી દૂર એટલે કે રાજ્યથી બહાર અન્ય રાજ્યની અંદર પણ ડીસાવાસીઓ રહી રહ્યા છે. મુંબઈ, અમદાવાદ, મુંબઈથી મહારાષ્ટ્ર જેવા મુંબઈ જેવા શહેરની અંદર પણ ડીસાવાસીઓ ખૂબ સંખ્યામાં છે. અનેક સ્ટેટની અંદર ડીસાનો એક વ્યક્તિ રહે જ છે. તો આવો, આપણું ડીસા શહેર બદલાઈ રહ્યું છે, આના અંદર આપણે પણ સહભાગી બની શકીએ છીએ. ડીસામાંથી નીકળેલો 6 પિલરનો બ્રિજ, એના ઉપર રંગ રોગાન થઈ રહ્યું છે. આપ પણ આની અંદર ભાગીદાર બની શકો છો. સુંદર બ્રિજ બની રહ્યો છે ત્યારે આપણા માટે આ ગર્વની વાત છે. ડીસાના વર્તમાન ધારાસભ્ય શ્રી તેમજ ડીસા નગરપાલિકાના પ્રમુખ શ્રી સહિત આ કામગીરીમાં સહયોગ આપી રહ્યા છે. પૂર્વ ધારાસભ્ય શ્રી શશિકાંતભાઈ પંડ્યા, જેમણે આ બ્રિજ બનાવ્યો એ વખતથી સંપૂર્ણ રીતે સારી રીતે આ બ્રિજ બને એવું કાર્ય કર્યું છે. એ જ રીતે વર્તમાન ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી સુંદર રીતે આ બ્રિજને શણગારવા માટેનું બીડું ઝડપ્યું છે. ડીસા નગરપાલિકાના તમામ સદસ્ય સહિત આગેવાનો આ બ્રિજો શણગારવાની અંદર સહભાગી બની રહ્યા છે. સેવાના ભાગરૂપે ડૉક્ટર મિત્રો, Indian Medical Association, Lions Club, sports club જેવી તમામ સંસ્થાઓ પણ આની અંદર સાથ અને સહયોગ સદસ્યો આપી રહ્યા છે. આવો, આપણે સૌ સાથે મળી આ બ્રિજના સુંદર બને અને હંમેશા સુંદર રહે, સ્વચ્છ રહે, આપણું ડીસા સુંદર અને સ્વચ્છ રહે એ રીતે આપણે ક્યાંય પણ ડીસાવાસીઓને નમ્ર અપીલ કે બ્રિજના નીચે પિલરો આજુબાજુ કોઈએ તાપણું પણ ના કરવું, જેથી કરી પિલ્લરને નુકસાન થાય, એના કલરને નુકસાન થાય એવું કાર્ય ના કરશો.